જમ્મુ અને કાશ્મીરના રિયાસીમાં શ્રદ્ધાળુઓની બસ પર હુમલાના 48 કલાકની અંદર 11 જૂન મંગળવારે કઠુઆમાં બીજો આતંકવાદી હુમલો થયો, જેમાં એક નાગરિક ઘાયલ થયો હતો. સુરક્ષા દળોએ એક આતંકવાદીને ઠાર કર્યો છે. જમ્મુના એડીજીપી આનંદ જૈને દૈનિક ભાસ્કરે જણાવ્યું કે સરહદ પારથી સેદાલ સુખાલ ગામમાં બે આતંકવાદીઓ ઘૂસ્યા હોવાની માહિતી મળી હતી. આ પછી પોલીસની ટીમ ગામમાં પહોંચી. આ દરમિયાન બે આતંકવાદીઓમાંથી એકે ગ્રેનેડ ફેંકવાનો પ્રયાસ કર્યો અને ફાયરિંગમાં માર્યા ગયા. ગામમાં વધુ એક આતંકવાદી છુપાયો હોવાના સમાચાર છે.
ये हमारा एक हॉस्टाइल नेबर है, जिसके यहाँ पर जो पीसफुल हमारा सारा एनवायरनमेंट है उसको डैमेज करने के लिए उसकी हमेशा कोशिश ये रहती है। तो लिहाजा ये जो इन्फिल्ट्रेशन है ये appear to be fresh infiltration, और जैसे एक आतंकवादी मारा गया, दूसरे की भी सर्च जारी है।